તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશા કરું છું તમે બધા મજામાં હશો. તો તમારું બધાનું સ્વાગત છે આપણા ફરીથી એક નવા બ્લોગમાં. તો ભાઈ આજે ફાઇનલી તાર બાંધવાનું મુહૂર્ત આવી ગયું છે. જો તાર અમે લેતા આવ્યા છીએ નવી વાડીએ, ને આજે રસ્તો છે ને એ રસ્તા બાજુથી ને બહુ જ છે ને ઢોર આવે છે, એટલે એનો ઢોરનો ત્રાસ બહુ જ છે અહીંયા. એટલે એના હિસાબે અહીંયા તાર બાંધવા ફરજિયાત છે. તો અમે તો તાર તો જાજા ટાઈમથી લેતા ગયા હતા, પણ વરસાદ હતો ને એના હિસાબે વાડીએ આવતા. એટલે આજે 2-3 દિવસ તો બરફ ચાલુ થઈ છે, એટલે આજે એને ફાઇનલી અહીંયા તાર બાંધવાનો મેળ આવી ગયો. તો હવે આજે એને તાર બાંધી જ દેવાના થાય છે, બરોબર. ને આ પાણી જો અહીંથી કેળામાંથી જાય, હજી ચાલુ છે. 2 દિવસ થઈ ગયા વરાપ દીધીને, તો પાણી હજી એવું ને એવું જાય છે અહીંથી, જોઈ લ્યો. આ રસ્તે હવે પાણી ચાલુ ને ચાલુ રહે છે. એટલે આવું છે ભાઈ. તો હાલો હવે તાર બાંધવાનું સ્ટાર્ટ કરી દઈએ. લેવી ખીલ્યું
હા, આવી એટલું હતું
હાથી બસ ઘણી એટલી તો રેડી રેડી હો.
બસ ને.
તો હાલો ભાઈ તાર બાંધવાનું સ્ટાર્ટ કરીએ આપણે.
આ તાર તમે કરો છો, આપણા બે થી થાહે. કોને બહુ છે. હા, તો આપણે તાર બાંધવા આવ્યા છે ને હવે તાર બાંધવું બહુ મુશ્કેલ છે, મારી રીતે નહીં થાય. ભાઈ આ એટલું લાંબુ કેમ કર્યું એ મને નથી ખબર. હા તો વાંધો નહીં, કરીએ. હાલો તાર બાંધીએ, બે મથાઈ છે હવે આમાં કેમ કર્યું મને કાંઈ ખબર નથી. હવે કરીએ ને ચાલુ કરીએ ને પછી ખબર પડે. હા હે કરવું જરૂરી છે, કારણ કે અહીંથી છે ને બહુ ત્રાસ છે આપણે, ઢોરાઈ દરરોજ આવે, હવે કરવું પડે. હા
ફરજિયાત થઈ ગયું ને હવે કરવું. આ
હા, કરી નાખીએ, બીજું તો શું હોય.
થઈ જાય ઉપાધિ તો મોટા. હમણાં વરસાદ હતો ને,
ગરમી ચડાવી દીધી ને, ગરમી ચડાવી દીધી ને, બે ધક્કા ખાધા.
હમણાં વરસાદ હતો ને એના હિસાબે આવવાનો મેળ નહોતો આવતો. આ તો કેદી કેદી બાંધવો.
હા, વરાપ દીધી, હવે વરાપ દીધી ને તો સારું.
હવે આનો છેડો ક્યાં છે ને એ મને મળતો નથી.
ગોતો એમાં હશે.
આ તો છે, પણ આ તો અંદરનો છે, અંદરનો છેડાનું તો કંઈ કામ ન હોય ને, અંદરથી જ
હા, તો ઉપરનો સાઈડમાં હશે ક્યાંક, ગોતો જોઈએ. લાવો હું ગોત દઉં.
મને તો મથાવા દે.
હવે આમાં ભાઈ શેડો ગોતે છે, શેડો મળે તો આગળ કંઈક કામકાજ થાય ને. અંદરનો શેડો મળ્યો તો અંદરથી તો કંઈક ખોલાય નહીં કા, બહારથી ખોલો.
ગારું તો
ઓહો, ગારો છે, બધું છે, હવે શું કરવું? જો
છેડો હજી મળતો નથી આમાં. આ બાજુ ક્યાં ગઈ છે જો,
હવે આ રહ્યું, જો અહીંયા રહ્યું, આ રહ્યું.
ક્યાં?
આ છેલ્લે મારે ગોતવો પડ્યો.
હા જો આ રહ્યો, આ
હા,
હા મળ્યો હો ભાઈ.
મળ્યો શેડો. મોર ગોતે વાહ.
હા ભાઈ મોર પણ આમાં અહીંયા અત્યારે આ જો ને આમાં ગારો અહીંયા છૂટ્યો, આમાં ખબર નથી પડતી ક્યાં છે ક્યાં નહીં.
કરવું પડે ને. હવે જરીક આમ કરો તો છે ને ખોલવું બે છે.
હવે ઊભી રહે પકડાને.
આખો વાયર ફેરવીએ ને તો ખબર પડે શેડો ક્યાં છે.
ગારા આડે હમતાઈ ગયો તો ને,
હા, શેડો. હાલો ભાઈ, તો શેડો મળી ગયો છે. હવે સ્ટાર્ટ કરી દઈએ.
તો ખીલીઓને લેતા આવો.
હાલો, ખીલ્યું લઈ આવું માંથી. ગોત્યું, નીચે પડી ગયું હતું, મેં બધી વીણી અટાણમાં
હા તે સારું થયું. એ તો જોઈ લ્યો કામ વધાર્યું લગાડ્યું છે.
લગાડ્યું. હવે લગાડ્યું એ કેવું ઓલો ફરવા માંડ્યો એકલો એકલો વાયર.
હા તો એમાં જોઈ લ્યો હાથમાં ભાઈ લાગી ગયું.
હવે આંગળી સીધી ન થતી. હવે
ક્યાં કેવું લાગ્યું? ક્યાં ચીરો પડ્યો?
આયા આખું ભરી ગયું અંદર.
ક્યાં?
હજો, હા, જોજો, આ લઈ હેઠે જો
અહીંયા જોઈ લ્યો, અહીંયા નીચે છે ટીપા પડ્યા છે ભાઈ.
ધાર થઈ આખી લોહીની, આખી લોહીની ધાર થઈ.
ઈજાગ્રસ્ત થઈ ગઈ છે હેતલ.
કેમ કરવું આમાં કામ મારે? વાહ, ધાર કેટલી નીચે પડી. ડાયરેક્ટ પછી વારો એકલો એકલો ફરવા જ મળે. આખો લાંબો કરીએ ને ડાયરેક્ટ ખૂટી ગયો. ત્યાં અંદર લગી છે ને ખૂટી ગયો. હવે શું થાય ને,
કાંઈ નહીં થાય, હમણાં છે ને હાથ પહેલાં ધોઈ નાખ અને પછી ને હમણાં ગામમાં જાય ને એટલે છે ને ટ્યુબ લગાવી લેજે.
આ આંગળી આમ નથી થતી, આમ આ અંદર લગી ખૂટી ગયું છે એટલે.
હાથી એમાં લાગી ગયો છે એકદમ. તો હજી તો હે ને તાર બાંધવાનું ચાલુ જ કર્યું હતું, તા લગાડી દીધો તાર, હવે થઈ ગયું.
તો હવે મારે ખાવું કેમ થાય?
હવે એ બધું થઈ જાય, તું ટેન્શન લેમાં, બરોબર?
ટેન્શન લે, ટેન્શન તો આવે ને. મારે કામ કેમ થાય આમાં? વાસણ કેમ કરી, રોટલી કેમ બનાવી, બધું કામ કેમ કરી? વાસણ મારે કેવું કે
એ વાત તો સાચી છે, પણ હવે થઈ ગયો, લાગી ગયો તો એમાં કંઈ થાય નહીં. હવે હે ને દવા લગાવી લેજે, પાટો વાર લે હું, બરોબર? એટલે હા અત્યારે અહીં ઘા ઝાડું ક્યાંય મળશે નહીં, પાટો છે ને હમણાં હાથ ધોઈને વારી લે, બરોબર?
કાજાડવો હોય ને અહીંયા આગળ ઓલી વાળી હશે કાજાડો, ત્યાં જઈને કાજાડવાનો પાટો વાલ લઈએ.
હા સારું સારું હાલો તો હવે હે ને તું બે ખાલી મને હે ને થોડી થોડી મદદ કરજે, બાકી બધું હે ને
હા, હું કરી.
હું કરી લે. હા હવે તો એટલો અત્યારે હજી તાર બંધાણો છે. હજી આપણે ઓલો મોટો લીમડો છે ને ત્યાં પહોંચ્યા બાંધતા બાંધતા, હજી તો અડધે નથી પુગાણું અને હજી તો એક બંધ બાંધવાનો બાકી છે, બે બંધ મારવાના છે, પણ હજી તો એકેય પૂરો નથી, એકમાં હજી અડધે પૂગ્યા છે, હજી વાં પલ્લે પૂગવાનું છે. ધીરે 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 ભાઈ બાંધીએ છીએ તાર, ક્યારે બંધાય રહી ખબર નહીં. બપોર થાય ત્યાં સુધીમાં તો બાંધી જ દેવાના થાય છે. હા જોઈ લ્યો આ રીતના બાંધ્યા છે તાર.
તો વાંથી સાઈડ બાંધવાનું ચાલુ કર્યું હતું, એ અહીંયા સુધી પૂગ્યા છે અને હેતલને લાગી ગયું હાથમાં, એટલે એનાથી તો કાંઈ થાય એમ નથી. એટલે મારે એકલા એકલાને બાંધવું પડે, એ થોડી ઘણી મદદ કરે છે. અહીંથી બાંધતા બાંધતા અહીંયા ફીંડલું પુગાડ્યું છે એમાં. ના કેળામાં જોઈ લો પાણી ભરાય. કેળામાં તો પાણી આજે આ 2-3 દી થઈ ગયા વરાત થઈને, પણ રસ્તામાં પાણી તો ચાલુ ને ચાલુ છે, નદીની જેમ આવેલું છે પાણી. અને અહીંયા તાર પડ્યો છે આપણો, અહીંયા પહોંચ્યા. આ રીતના પણ પુગાડવો પડે ને, 2-3 જણા હોય ને તો અહીંયા થાય. તો ચડાવવું પડે એમ છે,
કરવો નહીં ચડે ત્યાં, નહીં ચડે.
નહીં જડે ને.
હાથે લેવો પડશે. ઉભા રહ્યો, ઉભા રહ્યો. લ્યો, મહેનત વાળું કામ છે આખું.
હેરાન થઈ ગયા છે
આમ કરી જાય તોય હાલે, ન હાલે?
તો એમ નહીં હાલે, નહીં મેળાવે, નહીં મેળાવે, લાગી જાય.
વચ્ચે તો પાછી એક પતંગ બીજી થાય.
હા,
હા, ચડાઈ દીધો.
આજે અહીંયા પહોંચ્યા, અહીંયા બાંધતા જઈએ ને ઉખેડતા જઈએ તારને, બરોબર ને?
હજી ત્રણ થાંભલી બાકી છે.
સારું હાલો, હવે હે ને હું જ્યાં સુધી ઉખેરેલો છે ને ત્યાં બાંધી દઈએ અને સાઈડમાં મૂકી દે, એટલે રસ્તામાં કોઈને નડે નહીં.
ત્યાં લગી ફીટ ન
હવે ઓલી બાજુ વહી જાય એટલે ત્યાંથી હે ને આ બાવળો હે ને ઠેકી જાય. હવે એક જ મિનિટ હો. 8 તારીખ રેડી. હા હા, એ તો ખેંચે છે. બસ બસ એટલું રાખ દે, રાખ દે. ઓલા ઓલા થોરમાં જો અટકાડી દે, જો ન્યા ઓલા થોરને અટકાવી દે.
ફાઇનલી જો અહીંયા પૂગી ગયા છે છેલ્લે સુધી. હવે ત્યાં નડતર રૂપ છે ઓલું આંબલી, ઓલી કેવી આંબલી કેવાય એને?
બખાય આમ
હાલો, બખાય આંબલી. હવે એ Hitendra કાપે છે ને પછી છે ને ફિટ કરવાની છે. નવા કાંટા કસરામાં ઘર્યા છે. હવે
આગી જાજો.
એક જ મિનિટ હો.
એને લઈને વાં નાખી દેવો.
હા, કાંટા હે ને એ વાં ઓલું ખાલું છે ને ત્યાં નાખ દેવા. હવે કપાઈ જાય ને તો ઊભન મજા આવે ને તો બંધ બંધાય એમ છે, નકર બંધાય એમ નથી.
હા જો ને.
આડા આવે ને બધું એટલે કંઈક ચોખ્ખું થાય પછી બાંધો.
આ ફરી જાય.
ફરી જાય ને એ ઓમાં ફેરવી એટલે સટકીને આવે ને માથે.
હા રેડી. એને લઈ વાં નાખી દેવું.
હાલો ભાઈ, હવે થઈ ગયું છે. હા, એ હમણાં છે ને નાખ દે હું. હવે તાર બાંધી દ્યો ત્યાં.
હવે હે ને અહીંયા તાર બંધાઈ જાય ને એટલે આમ સીધું થઈ જાય, હેઠે બાંધવો જો.
હા
હવે લઈ તો કુવાડી પાછી.
હા, બાંધી દ્યો. ઊભા દ્યો, આપું હો. હાલ્યો.
તો મિત્રો ફાઇનલી આપણે અહીંયા આ બાજુ તાર બાંધી દીધા છે, બે બંધ માર્યા છે તારના, જોઈ લ્યો તમે. બરાબર. બહુ મુશ્કેલથી ભાઈ બંધાણા, હેતલને હાથમાં લાગી ગયું હતું અને મને ક્યાંક ક્યાંક લાગ્યું છે, જોઈ લ્યો. આ બધા હાથમાં ચીરા પડી ગયા છે બધી અહીંયા અહીંયા, ને જેમ તેમ કરીને તાર બાંધી દીધો. છેઠ સળંગ લગી બાંધ્યા છે. બે બંધ મારવામાં ભાઈ 4 કલાક થઈ ગઈ. બે જણાથી તો બંધાતા નહોતા, માંડ માંડ બંધાણા, કે બે જણાથી ભાઈ ફીંડલું પકડવું ને આગળ લઈ જવું ને બધું કરવું. તો મેં આગળ વિડીયોમાં જોયું જ હશે. તોય ગમે એમ કરીને હે ને તાર હે ને બાંધી દીધા, જોઈ લ્યો. એટલે હવે આપણે અહીં કોઈ ટેન્શન છે નહીં ઢોરનું કે કહેવાય. હવે અહીંયા કોઈ હે ને ઢોર કે એવું કંઈ નહીં આવે. ઓલું ભાઈ આ તમે જોઈ લ્યો ઢોરના, કે આ છે જ લગન હે ને માંડવી બધે આમ ખૂંદી નાખી હતી, પણ હવે ટેન્શન વયું ગયું છે. કે જે મેઇન ટેન્શન હતું ને યાદ હતું. વરસાદ ચાલુ હતો એટલે કાંઈ અવાતું નહોતું. ને આજે બે દિવસ વરાપ ફારી હતી, તો આજે હું વિચાર્યું કે આજ તો ગમે એમ થાય ને તાર બાંધી દેવા છે. અને હે ને તાર આજ તો નિર્ણય આમ લઈ જ લીધો હતો કે બાંધી દેવા એટલે બાંધી જ દેવા, તો એવું હતું. તો આજે હે ને ભાઈ અહીંથી તાર બાંધવાનું ચાલુ કર્યું હતું, અહીંયા બે બંધ મારી દીધા હરખેથી. તો હવે અહીંયા કોઈ પ્રકારનું ટેન્શન નથી.